ભુજમાં જૂની અદાવતને લઈ maramariનો બનાવ સામે આવ્યો છે. ભુજ શહેરની ભાગોળે આવેલા કોલેજ રોડ પર શનિવારે સાંજે બે યુવાનો પર ધોકા વડે maramariની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. બનાવને પગલે એક તબક્કે ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને આ ઘટનામાં બે ઈજાગ્રસ્તોને લોહી લુહાણ અવસ્થામાં ભુજની જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. શનિવારે બપોરે 3:45 વાગ્યાના અરસામાં કોમર્સ કોલેજની બહાર આ ઘટના બની હતી, જેમાં 20 વર્ષીય સંદીપ હીરાભાઈ રબારી અને મનીષ હીરાભાઈ રબારી ઉંમર વર્ષ 35ને અગાઉના ઝઘડાનો મનદુખ રાખીને અજાણ્યા ઈસમોએ આવીને ધોકા વડે માર માર્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્તોને દેવશી આસાભાઈ રબારી ભુજની જનરલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. maramariના પગલે લોકોના ટોળે ટોળા રોડ પર એકત્રિત થયા હતા અને ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. જાગૃત નાગરિકોએ આ બનાવની જાણ એ ડિવિઝન પોલીસને કરતા સ્થળ પર ટુકડી દોડી આવી હતી અને પ્રથમ તબક્કે રોડ પરના ટ્રાફિક જામને ક્લિયર કરાવ્યો હતો અને ઇજાગ્રસ્તોને ફરિયાદના આધારે ખૂની હુમલો કરનાર ઇસમો કોણ હતા, ક્યાંના હતા અને તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
વિંછિયા kutchh મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, kutchh.